દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કચ્છ એ સૌથી પસંદગીનો જિલ્લો રહ્યો છે. વડાપ્રધાન મોદીએ વખતો વખત કચ્છ પ્રત્યેના પોતાના સ્નેહનું પ્રમાણ પૂરું પાડ્યું છે. ત્યારે ગુજરાત સરકારના પ્રતિનિધિ તરીકે અંજારના ધારાસભ્ય તરીકે રાજ્યમંત્રી તરીકેની જવાબદારી સોંપાઈ છે. ત્યારે કચ્છ સહિત રાજ્યના વિકાસ માટે એક કાર્યકર્તા તરીકે સતત સક્રિય રહેવાની ખાતરી રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ ઉચ્ચારી હતી. રાજ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા બાદ પ્રથમ વખત જિલ્લા ભાજપ કાર્યાલય કચ્છ કમલમ ખાતે પહોંચેલા અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનું જિલ્લા ભાજપ પરિવાર દ્વારા અદેખરું સન્માન કરાયું હતું. આ તકે દેશના વડાપ્રધાન મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પાર્ટી હાઈકમાન્ડ સાથે તેમણે જિલ્લા ભાજપ પરિવાર અને સાથે ધારાસભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે રાજ્યમંત્રી તરીકે તેમની વરણીને કચ્છ ભાજપના દરેક કાર્યકર્તાનું સન્માન ગણાવ્યું હતું. પાર્ટીએ જે જવાબદારી સોંપી છે તે જવાબદારી સૌ કાર્યકર્તાઓ અને સાથી ધારાસભ્યોને સાથે રાખી લોકોની અપેક્ષાઓ પરિપૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. કચ્છના શિક્ષણ ક્ષેત્રે ખૂટતી કડીઓની પૂર્તતા કરવા પ્રયત્નશીલ રહેવાની ખાતરી આપી હતી. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે ભાજપ મંત્રી તરીકે કચ્છના અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, ત્યારે ભાજપના દરેક કાર્યકર્તા અને સર્વે કચ્છવાસીઓ ગૌરવવંતી લાગણી અનુભવે છે તેમ જણાવ્યું હતું. આજે રાજ્યમંત્રી બન્યા બાદ પ્રથમ વખત ત્રિકમભાઈ પાર્ટી કાર્યાલય પહોંચ્યા છે, ત્યારે સર્વે કાર્યકર્તાઓ આનંદ સાથે ગૌરવની લાગણી અનુભવે છે તેવું વધુમાં ઉમેર્યું હતું. કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપરના ધારાસભ્ય વિદેન્દ્રસિંહ જાડેજાએ ત્રિકમભાઈ છાંગાનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે ભુજ શહેર, તાલુકા અને જિલ્લા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ચોક્કસપણે સૌપ્રથમ વરણી પછી પ્રથમ વખત કચ્છ કમલમની મુલાકાત લેવાનું, કાર્યકર્તાને મળવાના પ્રસંગે સૌપ્રથમ તો હું દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય અને પ્રાદેશિક નેતૃત્વની સાથે સાથે કચ્છ જિલ્લાના અધ્યક્ષ માનનીય સાંસદશ્રી, તમામ સન્માનીય ધારાસભ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રો, વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, તમામ વર્ગ સમૂહના લોકોનો આપના માધ્યમથી હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આપણા સૌને માટે ફળદાયી, લાભદાયી અને સાર્વત્રિક રીતે પ્રગતિ લાવનારું નીવડે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું. અને આવતા દિવસોમાં સૌ સાથે મળીને કચ્છ અને ગુજરાતના વિકાસની દિશામાં સૌ પ્રયત્ન કરીએ એવી પણ પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. કચ્છ માટે હું હજી તો કામ શરૂ કરવાનું છું. હું ચાર્જ લઈશ લગભગ આવતા લાભ પાંચમ પછી, એટલે ત્યારે જઈને જોઈશ કે શું મારે કરવાનું છે, મારી ફરજમાં શું આવે છે, જવાબદારી શું છે, અને એ દિશામાં ચોક્કસપણે આવતા દિવસોમાં પ્રયત્ન.
આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ભુજ મધ્યે કમલમ મધ્યે તાજેતરમાં જ આપણા અમારા અંજાર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય ત્રિકમભાઈને રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે અને પહેલી વખત જ્યારે કચ્છ કમલમમાં પધાર્યા છે ત્યારે સમગ્ર જિલ્લામાંથી કાર્યકર્તા સમૂહ અત્યારે મળવા માટે, એમનું સન્માન કરવા માટે સૌ કાર્યકર્તાઓ અત્રે આવ્યા છે. આવતા સમયમાં જે પ્રકારે કચ્છ માટે સરસ મજાનું રાજ્ય સરકારે નિર્ણય કર્યો, કચ્છના એક મંત્રી, કચ્છી મંત્રી તરીકે જ્યારે ત્રિકમભાઈની નિમણૂક કરી છે ત્યારે સહજ આપણે બધાને આખા જિલ્લા, સમગ્ર જિલ્લામાં આનંદ છે. અને આવતું વર્ષ આપ સૌ આપના માધ્યમથી હું જણવા માગું છું કે આપના માધ્યમથી આખા જિલ્લામાં એ નવા વર્ષની ઉત્તમ શુભેચ્છાઓ પાઠવું છું. સૌ સાથે મળીને કચ્છના વિકાસમાં આપણે બધાએ એ અગ્રેસર રહીએ.